Good morning, જય માતાજી, જય ગિરનારી. નવા બ્લોગમાં તો નહીં પણ નવા ચેલેન્જ વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજે આપણે ચેલેન્જ કરવાના છીએ. જોઈ લે, આ જારી લીધી છે. તમને બધાને એમ થતું છે આ જારીમાં શું ચેલેન્જ કરવાના છે? તો છે ને 5 જારી છે, બે વચારે, મારા અને કાળી વચારે. 5 5 જાર, 5 5 જાર, 5 5 જાર, 5 5 જારી છે. તો અમારે હે ને જારી ભરવાની છે અને જજ છે આપણે પૂજા દીદી અને મીરા દીદી. અને જેને જી પેલા જારી ભરશે એને શું મળવાનું છે, જે હારવાના છે એને શું મળવાનું છે ને એ જોવા માટે તમે બધા કન્ટિન્યુ ચેલેન્જમાં બન્યા રહેજો.
2 3 start.
3 start go. Varsi જીતશે.
Challenge start થઈ ગયો છે ને મીરા ચેર કરે હે, ચેર કયા રહે, ચેર કયા રહે, ચેર કયા પાર્ટીને તમે ચેર કરો.
વર્ષી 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 વર્ષી
વર્ષી સાઈડે આ જજ તો વર્ષી સાઈડે.
જજ ખોટા હે વિંદરા જેવા.
વર્ષી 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 બગુ વર્ષી વર્ષી દાર્શિતા વર્ષી કાળી.
હાલો બગુ સાઈડે થઈ ગયા. દર્શિતા કેટલા બધા નામ, કેટલા બધા નામ, કેટલા બધા નામ બોલે બગુ, દર્શિતા, કાયડી.
તું હોય તો કાઢી યાર.
વર્ષી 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 વર્ષી.
હાલો જારી ભરવા માંડ્યા ફટાફટ. જજ શાંતિ રાખે થોડીક, નકર જજ નો વારો નીકળશે પછી. હાલો એક જારી ભરાવા આવી હે, જોઈ કોણ ફટાફટ જારી ભરે હે.
વર્ષી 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 વર્ષી.
આમાં એમ હે કે સ્માર્ટ વર્ક કરવું પડે, હાર્ડ વર્ક તો થાય એ ધીમે ધીમે ફટાફટ. જો
ચાલુ કરી દે.
કોણ જીતે છે, કોણ હારે છે?
કોણ હારે છે, કોણ જીતે છે.
એક જારી તો ભરાઈ.
એક જારી ભરાઈ ગઈ છે Varsha દીદીને અને કાઢી નથી ભરી હજી એક જારી.
હમણાં હું ભરીશ ને તો એ વાં રહી છે. હા,
ફટાફટ
બે ને ત્રણ ત્રણ વાગી. પેલા એક એક લીધી તો ચાર વાગી હતી.
ખાલી ખાલી જારી નથી રાખવાની, પૂરી ભરવાની એ. ઓકે,
ચાર ચાર વાગી છે. હવે પણ થઈ ગઈ છે ત્રણ.
હવે ત્રણ ત્રણ થઈ ગઈ છે, બરોબર. પાંચ પાંચ જારી આપી છે બેયને. ફટાફટ
વર્ષી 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 વર્ષી.
એ તું મૂંગી રે.
ચીર અપ કરે છે.
નહીં, જજ હોય ને તો સાનમુનું બેવાનું હોય જજને.
જજ ને આ એને તેને બોલવાનું.
મીરાને જજમાંથી નિવૃત્ત કરી દેવામાં આવે.
બેદખલ.
Quit game.
આવા જજ જ ન હોય કે એક જ સાઈડ લે. મીરા એ ચીટિંગ કરે હે ગાઈસ, બધા કમેન્ટ કરજો. મીરા હે ને વર્ષાની સાઈડ લે હે. આવું ન હાલે ક્યાંય ચીટિંગ.
હે.
જજમાં એવું કર્યું હે કોઈ દી જોયું તમે?
એ વર્ષીને બે જારી ભરાઈ ગઈ, બે જ હોય ધ્યાને.
ભલે ને વૈધી બાપા.
હેલો ગાઈઝ, વાગી ગયા છે સાંજના 7 અને અત્યારે છે ને આપણે એને ચેલેન્જનું અનાઉન્સમેન્ટ કરી હતી અને એમાં છે ને હું જીતી ગઈ છું અને બબુ છે ને હારી ગઈ છે. બપોરે એવું થયું હતું, બપોરે જ અનાઉન્સમેન્ટ કરવાનું હતું, પણ પૂજા દીદીએ થોડીક ચીટિંગ કરી હતી તો પછી હું રિહાઈ ગઈ હતી, પછી રોવા માંડી હતી, એવું કર્યું હતું. એટલે એને પછી એને બધા એને બબુએ પારવી પારવી જારી ભરી હતી અને
ખોટાડી, હું જીતી હતી. આ તો તમને કહેવાય ને, વિડીયો ડિલીટ થઈ ગયો હતો એટલે. બાકી હે ને હું જીતી, Varsha હે ને નથી જીતી.
ના, તારામાં 321 પીસ જ હતા, મારામાં ના, ચૂપ રે.
Varsha નથી જીતી. ભલે પેલા તો મેં ભરી હતી ને, એમાં પીસ ન ગણવાના હોય.
ના
એટલે ગાઈસ છે ને હું જીતી ગઈ છું ને Varsha હારી ગઈ છે. તો બધાય મને માર્ક્સ કેવું બધાય.
ના ગાઈઝ,
અને હું અહીંયા ચા બનાવું, અહીંયા હું ચા બનાવું.
હાલો ગાઈઝ, તો છે ને આ ખોટા રહ્યા એવું કાંઈ નથી.
ના ના ના,
હું જીતી એવું કેમ કે મારા 370 પીસ ભરાણા હતા અને બબુને એને 321, એટલે બબુ હારી ગઈ.
મોટું ટાળો દેવાય.
તો હાલો, અહીં વિડીયોનો એન્ડ થાય છે.
ગાઈસ, પૂજા દીદી ડોબાઈ દેવાય. અહીંયા આમ કરે એને મોટે ટાટો દેવાય.
અને એને હવે ખબર પડી ગઈ કે પૂજા દીદી ચીટિંગ કરે, એટલે હવે એને કોઈ જજમાં રાખવાના નહીં. અને હાલો, અહીં વિડીયોનો એન્ડ થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને વિડીયો કેવો લાગે કમેન્ટમાં જરૂર કહેજો.
તારા આયા વિડીયો લેવાનો હતો, નહીં.
કાલે આપણે મળશું એક નવા vlog સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.